ઓનલાઈન જુગારમાં રૂપિયા હારી જતા યુવકે પોતાના જ અપહરણનું નાટક રચ્યું હતું. સુરતના વેડ રોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારને દીકરાનું અપહરણ કરી લેવાયો હોવાનો ફોન આવ્યો હતો, જેથી પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. સમગ્ર ઘટનાને લઈને પિતાએ 22 વર્ષના યુવાન દીકરાને કોઈએ અપહરણ કરીને ખંડણી માંગી હોવાની પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે સમગ્ર ઘટના ઉપરથી ગણતરીના કલાકોમાં જ પોલીસે પર્દાફાશ કરી લીધો હતો. સમગ્ર ઘટનામાં ખુદ પુત્રનો જ ભાંડો ખુલ્લો પડી જતા થોડીવાર સૌ કોઈ વિચારમાં પડી ગયા હતા. વેડ રોડ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર પિતા મહિપત સવજીભાઈ રાઠોડને અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો હતો. અલગ અલગ ભાષામાં ફોન કરનારે તેના રત્ન કલાકાર અને તેના ભાણેજને ફોન કરી અને ગૌરવ ઉર્ફે રઘાનું અપહરણ કર્યું હોવાનું જણાવ્યું હતું. સાથે જે તે જીવતો હોય તો 4 લાખ જમા કરાવવાનું જણાવ્યું હતું. ચિંતામાં મુકાયેલા રત્ન કલાકારે તુરંત જ ગૌરવને ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન બંધ આવતો હતો, જેથી તે પોલીસ પાસે દોડી ગયા હતા. પોલીસે ઘટનાની ગંભીરતા દાખવી અને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી હતી. તો બાદમાં ટેકનિકલ સર્વેલન્સના આધારે ત્રણેક કલાકમાં જ સચિન નજીક બુડિયા ખાતેથી ગૌરવ ઉર્ફે રઘાને બાઇક સાથે શોધી કાઢ્યો હતો. બાદમાં પૂછપરછમાં ગૌરવે કબૂલાત કરી હતી કે તે જુગારમાં 2.5 લાખ રૂપિયા હારી ગયો હતો. માથે દેવું થઈ જતા આ પ્લાન ઘડ્યો હતો, જેમાં 10 દિવસ અગાઉ સિમ કાર્ડ ખરીદી તેના પરથી પિતાને ફોન કર્યો હતો. જોકે પકડાઈ ગયેલા ગૌરવ વિરુદ્ધ પોલીસે ગેરમાર્ગે દોરવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
18/5/2024ના આશરે 2 વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી 4 લાખ રૂપિયા મોકલો, નકર તમારા દીકરાને મારી નાખશું. જે બાબતે અરજદારોને અમોએ રૂબરૂ 2:30 વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી. જે બાબતે સુપિરિયર ઓફિસર તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છીએ, પૈસા આપીએ છીએ એ બાબતની સતત લાઇઝનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો, જેઓએ 10-15 દિવસ પહેલાં જ એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય. જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી, એટલે મેં આવું તરકટ રચેલું હતું. જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આરોપીની અટક થઈ ગયેલ છે.